વડોદરામાં નોડલ ઓફિસરને એફઆરસીમાં ખાલી પડેલા સભ્યપદ તાત્કાલિક ભરવામાં આવે તેવી રજૂઆત વડોદરા વાલી મંડળ દ્વારા કરવામાં આવી. શાળાના સંચાલકો દ્વારા ફીને લઈને કરવામાં આવતી ઉઘાડી લૂંટને લઈને વડોદરા વાલી મંડળના અગ્રણીઓ દ્વારા આજે ફી અધિનિયમ સમિતિ વડોદરા ઝોનના નોડલ ઓફિસર સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી. રજૂઆત કરતા જણાવવામાં આવ્યું હતું કે એફઆરસીમાં જે સભ્યપદ ખાલી પડ્યા છે તેને તાત્કાલિક ભરવામાં આવે. વડોદરા વાલી મંડળના અગ્રણી દીપક પાલકરે જણાવ્યું છે કે સરકાર દ્વારા એફઆરસી કમિટી એટલે કે ફી અધિનિયમ સમિતિની રચના કરવામાં આવી છે. આ સમિતિનું કામ શાળા સંચાલકો પર નિયંત્રણ રાખવાનું હોય છે, જેથી મધ્યમવર્ગીય પરિવારના બાળકો ઓછી રકમમાં સારું અને ગુણવત્તાયુક્ત શિક્ષણ મેળવી શકે. પરંતુ વડોદરા એફઆરસીમાં પૂરતા સભ્યો જ નથી, જેના કારણે શાળા સંચાલકો બે રોકટોક મસમોટી ફી ઉઘરાવી રહ્યા છે. સરકાર નિયુક્ત ત્રણ સભ્યોની લાંબા સમયથી નિયુક્તિ નહીં કરાતા ત્રણસો પચાસથી વધુ શાળાઓની દરખાસ્ત અટવાઈ પડી છે. કમિટીમાં પૂરતા સભ્યો જ ન હોવાના કારણે દરખાસ્ત મંજૂર કરી શકાતી નથી, જેના કારણે લાચાર વાલીઓએ શાળા સંચાલકો સામે પોતાના ખિસ્સા ખાલી કરવા પડી રહ્યા છે. ફી અધિનિયમ સમિતિ વડોદરા ઝોનના નોડલ ઓફિસર શિવાંગીની શાસ્ત્રીએ જણાવ્યું છે કે વાલીઓની રજૂઆત બિલકુલ વ્યાજબી છે. અમારા દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસ બે હજાર ચોવીસના તમામ ઓર્ડર કરી દેવામાં આવ્યા છે, પરંતુ જ્યાં સુધી સભ્યોની નિયુક્તિ નહીં થાય ત્યાં સુધી દરખાસ્ત નહીં મૂકી શકાય, જેથી અમે સરકારમાં આ મામલે રજૂઆત કરી છે.
વાલી મંડળ તરફથી બે રજૂઆત છે. એક તો કે જે અમારી ફી એફઆરસીની કમિટી છે એમાં ત્રણ સભ્યો અત્યારે એમનો કાર્યકાળ પૂરો થઈ જવામાં પામ્યો છે, એટલે એમની તરત જ નિમણૂક કરવામાં આવે છે, થી જ ખૂબ જ ઝડપથી એફઆરસીના નવા ઓર્ડર્સ આ વર્ષના, એટલે કે ચોવીસ પચીસના આગામી વર્ષના. અત્યાર સુધી બરોડા ઝોનની વાત કરું તો ત્રેવીસ ચોવીસના તમામ શાળાઓના તમામ ઓર્ડરો કમ્પ્લીટ થઈ ગયા છે, પરંતુ જ્યાં સુધી આપણી આ ટીમ કમ્પ્લીટ નહીં થાય ત્યાં સુધી કદાચ દરખાસ્ત પણ અમે વર્કઆઉટ નથી કરી શકતા અને આગામી લગભગ અઠવાડિયામાં જ આ નિમણૂકો થઈ જાય તેવી શક્યતા લાગી રહી છે. બીજી રજૂઆત એમની એવી હતી કે અમુક શાળાઓ દ્વારા એડવાન્સ અમાઉન્ટ ફી તરીકે મંગાઈ રહી છે, એ અમાઉન્ટ ખૂબ મોટી છે અને એ ન માંગવામાં આવે એવો કોઈ પત્ર અમારે ત્યાંથી કરવામાં આવે, એટલે કે એફઆરસી તરફથી કરવામાં આવે એવી એમની રજૂઆત છે. સોળમી તારીખે એફઆરસીની બેઠક મળવાની છે, ત્યારે અમે અમારી સાઈડથી એમની રજૂઆત ધ્યાને લઈ અને ચેરમેનશ્રીને સ્પેશિયલ રજૂઆત કરીશું કે આવા આ કેસનું તાત્કાલિક નિવારણ લાવે.
એફઆરસી કચેરી અમારી એક જ રજૂઆત છે કે જે ખાલી પડેલી જે એફઆરસીના કમિટીની જે જગ્યા છે એ તાત્કાલિક ધોરણે ભરવામાં આવે, કારણ કે તમે જોઈ શકો છો કે ઘણા ટાઈમથી આ જગ્યા ખાલી છે, જેના કારણે શાળા સંચાલકોને એક ખુલ્લું મેદાન મળી ગયું છે, મોકળું મેદાન જે કહેવાય આપણે મળી ગયું છે કે એ લોકો એમની મન ફાવે તેમ ફીસ વસૂલી રહ્યા છે.
કોઈ જાતનો કોઈ એમને ડર નથી. એટલે જ અમે રજૂઆત કરવા છે, તાત્કાલિક ધોરણે એમની નિમણૂક કરવામાં આવે અને શાળા સંચાલકો પર એક દબાણ કરવામાં આવે, જેનાથી વાલીઓને રાહત થાય. નહીં તો આ લોકો તો એમના મન ફાવે મેસેજો પેરેન્ટ્સને કહી રહ્યા છે કે તમારે એડવાન્સ ફી તરીકે બાર હજાર રૂપિયા ભરવાના, પંદર હજાર ભરવાના, આ કેટલું યોગ્ય છે? એટલે જ વડોદરાના વાલી મંડળ તરફથી હું અહીંયા આવ્યો છું અને રજૂઆત કરવા આવ્યો છું. મેડમે પણ આશ્વાસન આપ્યું છે કે અમે આનું તાત્કાલિક અમે એક્શન પણ લઈશું.
Audio Jungle.